તમામ મંત્રી મંડળે છે રાજીનામું આપી દીધું હતું અને રાજીનામું છે પ્રદેશ પ્રમુખને આપવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રદેશ પ્રમુખે સીએમને આપ્યું અને એક પ્રોસેસ હોય છે કે જે લોકોને આજે ફોન આવી ગયા છે, મંત્રીઓ હતા તે લોકોને પ્રમોશન મળવાનું છે, એ પ્રમોશન જે લોકોને મળવાનું છે તેનું રાજીનામું સ્વીકારી લેશે અને ત્યારબાદ જે નવા સ્થાન મળવાનું છે પ્રમોશન સાથે તેમાં એડ કરી અને મુખ્યમંત્રી છે તે રાજ્યપાલને અત્યારે આખી લિસ્ટ છે તે સોંપવા માટે પહોંચ્યા છે. અને અત્યારની આપ જોઈ શકો છો કે આ રાજભવન છે અને રાજભવન બહાર અત્યારે સીએમનો કાફલો છે તે જોવા મળી રહ્યો છે. સીએમ છે અત્યારે રાજ્યપાલ સાથે મિટિંગ કરી રહ્યા છે, બેઠક કરી રહ્યા છે. ગઈકાલે આપેલા રાજીનામાનો પત્ર છે તે સોંપી રહ્યા છે અને ત્યારબાદ આજે જે નવા મંત્રીઓ બનવાના છે, નવા શપથ લેવાના છે તેની પણ જે લિસ્ટ છે તે આખું આપવામાં આવશે. કેટલાક જે મંત્રીઓ હતા કે જેને પ્રમોશન મળવાનું છે તો અત્યારે ફોન પણ આવી રહ્યા છે અને અત્યારે રાજભવન ખાતે જે મંત્રીઓ છે તે પોતાના જે નિવાસસ્થાનો છે ત્યાં અત્યારે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. 11:30 કલાકે મહાત્મા મંદિર ખાતે આ શપથ સમારોહની શરૂઆત થશે અને તે પહેલાં જ જે નવા ચહેરાઓ છે તેને પણ કોલ કરી દેવામાં આવશે અને જે જૂના મંત્રી હતા જેને પ્રમોશન મળવાના છે, જે રિપીટ થવાના છે તેને પણ કોલ આવવાની શરૂઆત છે તે થઈ ગઈ છે. અત્યારે માહોલ જોઈ શકો છો કે મુખ્યમંત્રી છે રાજભવન પહોંચ્યા છે. એક આખી પ્રોસેસ હોય છે અને એ પ્રોસેસ પૂરી કરી અને ત્યારબાદ શપથ સમારોહનો કાર્યક્રમ છે તે શરૂ થશે. એટલે કે અત્યારે રાજભવનની બહારના પણ આ દ્રશ્ય જોઈ શકો છો કે હવે હિલચાલ શરૂ થઈ ગઈ છે. ફાઇનલ લિસ્ટ છે તે તૈયાર થઈ ગયું છે. ગઈકાલ રાતે આખી રાત છે મહામંથન ચાલ્યું અને આખું લિસ્ટ છે તે તૈયાર કરવામાં આવ્યું છે, કારણ કે સમીકરણો ખૂબ જ મહત્વના હોય છે. મંત્રીમંડળ જ્યારે બનતું હોય છે ત્યારે તમામ
જી વિભુ, આ વચ્ચે એ નિવેદન આપને યાદ હશે, એ નિવેદન આપવામાં આવ્યું હતું ભાજપ પ્રદેશ પ્રમુખ તરફથી અને તેમના તરફથી એ નિવેદન હતું. અત્યારે કોની ગાડી નીકળી રહી છે વિભુ? મહામંત્રી જી. એ નિવેદનની વાત કરીએ, એ નિવેદન હતું કે ભાઈ કોઈની લાગવકની જરૂર નથી, જેણે કામ કર્યું હશે એમને રિપીટ પણ કરવામાં આવી શકે છે અને નવા ચહેરાઓ જે કામ કરતા હશે ગ્રાઉન્ડ ઉપર તેમને પણ આ પદ મળી શકે છે, મંત્રી પદ મળી શકે છે.
જી બિલકુલ, કારણ કે અત્યારે આપ જો અહીં બિલકુલ, કારણ કે જે લોકોનું પરફોર્મન્સ સારું હતું તે લોકોને ફરી
જી વિભુ, અહીંયા હું આપને રોકવા માંગીશ. પ્રણવ મારી સાથે જોડાયા છે. પ્રણવ, આપની પાસે લેટેસ્ટ અપડેટ શું આવી રહી છે?
પંકજ, એ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી જે નામોની યાદી રાજ્યપાલને સોંપી દીધી છે, ભૂપેન્દ્ર પટેલ રાજ્યના મુખ્યમંત્રી, સાથે જ જે સંગઠન મહામંત્રી રત્નાકરજી અને પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, આ તમામ દિગ્ગજ લોકો રાજ્યપાલને મળ્યા હતા. રાજ્યપાલને પોતાનું જે નવા મંત્રીમંડળ તરીકે જે લોકોને સ્થાન આપવાનું છે તેઓની યાદી છે તે સુપ્રત કરી છે અને થોડી જ વારોની અંદર એટલે 12:39 આ તમામ જે મંત્રીઓ છે તે નવા મંત્રી તરીકે જે પોતાના જે શપથ છે તે લેવાના છે. સૌથી મોટી વાત એ છે કે આની અંદર ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા આવશે, સાથે જ તમામ જે સમીકરણો છે સામાજિક અને જ્ઞાતીય સમીકરણોને ધ્યાને લઈને તમામ લોકોને અહીં પસંદ કરવામાં આવશે. બીજી વસ્તુ કે તમામ લોકોનો જે રિપોર્ટ કાર્ડ છે તે છેલ્લા 12 મહિનાથી તૈયાર થઈ રહ્યો હતો. જે ધારાસભ્યના નામ ચાલી રહ્યા હતા તેઓનું પણ એનાલિસિસ ભારતીય જનતા પાર્ટી કરી રહી હતી. જે વર્તમાન મંત્રીઓ છે જેને રિપીટ કરવામાં આવ્યા છે અને જેને પડતા મૂકવામાં આવ્યા છે એ તમામ લોકોનો જે રિપોર્ટ કાર્ડ છે તે તૈયાર કરવામાં આવ્યો હતો કે કેને પોતાના જે પોર્ટફોલિયોની અંદર કયા કયા કામો છે તે સરકારના કર્યા છે. અને જે લોકોને પડતા મૂકવામાં આવ્યા છે તેની અંદર મુખ્યત્વે એ જ છે કે તે નીરસતા, તે લોકો પોતાના કામની અંદર નીરસતા હતી, તેના જ કારણે તે તમામ લોકોને હાલ પાર્ટી એટલે પક્ષે એ લોકોને પડતા મૂક્યા છે. અને જે લોકોને પ્રમોશન પણ મળી રહ્યું છે, પાનસુરિયા જેવા જે વ્યક્તિ છે જેઓ પોતાના કામ કર્યું હતું તેના કારણે તેનું પ્રમોશન પણ મળી રહ્યું છે, કેબિનેટ કક્ષાનો રેન્ક છે તેઓને હાલ અહીં મળી રહ્યો છે. બીજી તરફ એ કહી શકાય કે હવે જે નામની યાદી સોંપવામાં આવી છે એટલે હવે જે સંગઠન તરફથી આ તમામ જે ધારાસભ્યો છે તે ધારાસભ્યોને ફોન છે તે કરી દેવામાં આવશે અને એ કહી શકાય કે રાતના મોડી રાત સુધી ડિનર ડિપ્લોમેસી સાથે જે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા જેપી નડ્ડા, એ જેપી નડ્ડા ખુદ તેઓ ગાંધીનગર ખાતે ધામા નાખ્યા હતા. સર્કિટ હાઉસ બાદ તેઓ સીધા સીએમ નિવાસસ્થાને પહોંચ્યા હતા, ત્યાં ડિનરનું આયોજન હતું, ત્યારબાદ બેઠક ચાલી. 8 કલાકથી લઈને રાત્રિના 11 કલાક સુધી.
Hindu.
અંતે ભૂપેન્દ્ર પટેલની સરકારના વિસ્તરણના સસ્પેન્સ પરથી પડદો ઉંચકાઈ ગયો છે. નવા વર્ષથી ગુજરાત સરકારનું હશે નવું મંત્રીમંડળ. આવતીકાલે ભૂપેન્દ્ર પટેલ સરકારનું વિસ્તરણ થશે. દિલ્હી દરબારમાં મેરેથોન બેઠક બાદ મંત્રીમંડળના વિસ્તરણનો ગંજીપો ચપાયો હતો. આવતીકાલે સવારે 11:30 વાગે મહાત્મા મંદિરમાં શપથ સમારોહ યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને શપથ લેવડાવશે. ભૂપેન્દ્ર પટેલ સરકારના નવા મંત્રીમંડળનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ભૂપેન્દ્ર પટેલે મુંબઈથી આવ્યા બાદ તમામ ધારાસભ્ય અને મંત્રીઓ સાથે બેઠક કરી હતી અને મોવડી મંડળના નિર્ણયની તમામ મંત્રીઓને જાણકારી આપી હતી. બાદમાં ભૂપેન્દ્ર પટેલ સરકારના તમામ મંત્રીઓના રાજીનામા લેવાઈ ગયા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ સિવાય હાલ તમામ 16 મંત્રીઓના રાજીનામા લેવાયા છે. હવે મોડી સાંજે સીએમ સાંજે નવા મંત્રીમંડળનું લિસ્ટ રાજ્યપાલને સોંપશે અને આવતીકાલે સવારે 11:30 વાગ્યે નવી કેબિનેટ શપથ લેશે, જેમાં ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજર રહેશે. જે ધારાસભ્યો મંત્રી બનવાના છે તેમને રાત્રે 11 વાગ્યાથી ફોન કરાશે. રાત્રે 11થી 2 વાગ્યા વચ્ચે જગદીશ વિશ્વકર્મા કે રત્નાકરજી ફોન કરશે.
તો દાદાની નવી ટીમમાં જૂના ચહેરાને મળી શકે છે સ્થાન. ઋષિકેશ પટેલ, હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયા, પરસોત્તમ સોલંકી અને કુંવરજી બાવળિયાને ફરી મળી શકે છે તક. ત્યારે શપથવિધિ માટે મહાત્મા મંદિરમાં તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. સુરક્ષા વ્યવસ્થા કડક રાખવામાં આવી છે અને રાજકીય મહેમાનોના આગમનની પણ પૂરી તૈયારીઓ કરાઈ રહી છે. બીજી તરફ નવા મંત્રીમંડળમાં નાયબ મુખ્યમંત્રીના સમીકરણો પણ બની શકે છે. નવું મંત્રીમંડળ પૂર્ણ કદનું 27 સભ્યનું હોય એવી શક્યતા જોવાઈ રહી છે. બીજી તરફ નવા મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રનું જોર વધી શકે છે. જયેશ રાદડિયા અને જીતુ વાઘાણીને કેબિનેટમાં સ્થાન મળવાનું નિશ્ચિત મનાઈ રહ્યું છે. ઉપરાંત ઉત્તર ગુજરાતમાંથી પણ ઠાકોર સમાજને સારા ખાતા મળી શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતને આ વખતે પ્રમાણમાં થોડું ઓછું મળવાની શક્યતા છે. અત્યારે મંત્રીમંડળ વિસ્તરણ કરવાનું કારણ શું છે તેની વાત કરીએ તો 3 વર્ષથી મંત્રીમંડળમાં એક પણ ફેરફાર કરાયો નથી. આ વખતે ભાજપ પહેલીવાર 162 બેઠક જીત્યું છે, એટલે તમામ જ્ઞાતિને પ્રાધાન્ય મળે તે સરકારનો ઉદ્દેશ્ય છે. બીજી બાજુ 2027ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને મંત્રીમંડળમાં ફેરફાર કરાશે. કેટલાક મંત્રીઓના વિરોધમાં લહેર ખાડવા પણ પ્રયાસ છે. કેટલાકનું પ્રદર્શન પણ નબળું છે, તો છેલ્લા ઘણા સમયથી કોઈને કોઈ કારણોસર સાઇડલાઇન છે તેવા નેતાઓને હવે મોટા પદ આપીને નવી જવાબદારી સોંપાશે. વધુ ડેમેજ અટકાવવા માટે પણ કેટલાક જૂના જોગીઓને પણ ફરીથી તક મળી શકે છે.
એક તરફ મંત્રીમંડળના વિસ્તરણની તૈયારીઓ થઈ રહી છે, બીજી તરફ ભાજપમાં ગાબડું પડ્યું. ડાંગના પૂર્વ ધારાસભ્ય મંગળ